સોનલ, હું બાને ગામડેથી તેડી આવ્યો છું.
આવો બા, જય શ્રી કૃષ્ણ. તમારા માટે પાણી ભરી આવું. અલ્યો બા, પાણી.
દીકરા, આ શહેરમાં બહુ ગરમી થાય છે કા?
હા હો બા.
હાલો બા, રૂમમાં તમને એસી ચાલુ કરી દો. બા, તમે અહીંયા એકલા બેસો, અમે હમણાં બાર કામ પતાવીને આવીએ.
એ હા. ટાઈટ તો જો લાગે, આને ઓછું કરવાનું ક્યાં હશે? એક તો અમારા ગામડામાં આવું કઈ હોય નહીં. ઓલ ઉપર થયું. હા હા, તો બહુ ટાઈટ લાગે છે.
થોડીક વાર પછી.
અરે બા, આ કેમ ઓઢીને બેઠા છો?
મને બહુ ટાઈટ લાગતી હતી ને મેં એસી ધીમું કર્યું, સોળ ઉપર રાખ્યું, પણ તોય મને તો બહુ ટાઈટ લાગતી હતી.
બા, એસી ને સોળ ઉપર રાખે ને તો ઠંડી વધે. ઠંડીને ઓછી કરવી હોય ને તો ત્રીસ ઉપર રાખવું પડે.
ઠીક, લે વહુ, મને શું ખબર કે એસી માં આવું હોતું હશે.